ખાવડા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આધાર પુરાવા વગરના બ્રાસના બૂચ સાથે ત્રણ ઇસમોને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબે પોલીસ મહાનિરીક્ષક સરહદી રેન્જ ભુજ તથા વિકાસ સુંડા સાહેબ પોલીસ અધિક્ષક પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ આધાર પુરાવા વગરની ચીજવસ્તુની થતી હેરફેર રોકવા તથા આવી પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હતી. જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના police inspector S N Chudasama સાહેબ તથા police sub inspector H R Jethi સાહેબ તથા police sub inspector Y K Parmar સાહેબનાઓએ local crime બ્રાન્ચના સ્ટાફને જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હતી. જે સૂચના મુજબ એએસઆઈ નિલેશભાઈ ભટ્ટ, અનિરુદ્ધસિંહ રાઠોડ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ તથા શક્તિસિંહ ગઢવીનાઓ ભુજ તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન નિલેશભાઈ ભટ્ટ તથા ધર્મેન્દ્રભાઈ રાવલ નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી હકીકત મળેલ હતી કે ઇકબાલ ઓરસ કુંભાર, રહેવાસી કુંભાર ફળિયું, ખાવડા, તાલુકો ભુજવાળો, જે ખાવડા પાસે આવેલ સોલારિસ કેમિકલ ટેક કંપનીમાં કામ કરે છે, જે તેના મળતિયા સાથે મળી કંપનીમાંથી અલગ અલગ નવા પાર્ટ્સ અયુબ ઇબ્રાહીમ કુંભારનાઓને આપવા માટે ગયેલ છે અને તે બધા હાલે તળાવની બાજુમાં નવાવાસ ખાવડા ગામ ખાતે આવેલ અયુબ કુંભારના રહેણાંક મકાને હાજર છે. જેથી મળેલ હકીકત અંગે તુરત જ વર્કઆઉટ કરી તપાસ કરતા સદર અયુબ ઇબ્રાહીમ કુંભાર, ઇકબાલ ઓરસ કુંભાર, અનવર તૈયબ સમાવાળાઓ મળી આવેલ અને મજકૂર ઇસમોના કબજામાંથી બ્રાસના બૂચ નંગ પાંચ મળી આવેલ. જે બાબતે મજકૂર ઇસમો પાસે કોઈ બિલ કે આધાર પુરાવા માંગતા મજકૂર ઇસમોએ કોઈ આધાર પુરાવા રજૂ કરેલ નહીં. જેથી મજકૂર ઇસમોની પૂછપરછ કરતા જણાવેલ કે ઇકબાલ ઓરસ કુંભાર તથા અનવર તૈયબ સમા બંને એ જણાવેલ કે આ બંને ખાવડા પાસે આવેલ સોલારિસ કેમિકલ ટેક કંપનીમાં કામ કરીએ છીએ, જેમાં અમારું કામ પંપ મેન્ટેન્સ કરવા માટેનું છે અને અમે તે મેન્ટેન્સ કરવા વાપરતા આ બ્રાસના બૂચ જે અમારે પંપમાં વાપરવાના હોય તે વધારાના પાર્ટ્સ કંપનીમાંથી અમે બંને બહાર લાવી તેના વેચાણ માટે અયુબ ઇબ્રાહીમ કુંભારને આપતા હોવાની હકીકત જણાવેલ. જેથી મજકૂર ઇસમોને કબજામાંથી મળી આવેલ મુદ્દામાલ શકપડતી મિલકત તરીકે બીએનએસએસ કલમ એકસો છ મુજબ કબજે કરી મજકૂર ઇસમોને બીએનએસએસ કલમ મુજબ અટક કરી આગળની કાર્યવાહી સારું ખાવડા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.